પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલની વધુ એક બેદરકારી સામે આવી છે. હોસ્પિટલના મેલ વોર્ડમાં એક મૃત દર્દીને મૃત જાહેર કરવાને બદલે બાજુમાં સારવાર લઈ રહેલ એક અન્ય દર્દીને મૃત જાહેર કરી દીધો હતો. આ ઘટના અંગે સામાજિક આગેવાને હોસ્પિટલના તંત્રને રજૂઆત કરી છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવતા નર્સિંગ સ્ટાફની બેદરકારીને લઈને દર્દીઓને મુશ્કેલી વેઠવી પડી રહી છે. હોસ્પિટલના મેલ વોર્ડમાં એક અજાણ્યા પુરુષનું કોઈ કારણોસર મોત થયું હતું, જે બાબતની જાણ આ વોર્ડના નર્સિંગ સ્ટાફને થતાં તેમણે આગળની કાર્યવાહી હાથ ધરી હતી, પરંતુ નર્સિંગ સ્ટાફ દ્વારા મૃતક અને તેમની બાજુમાં સારવાર લઈ રહેલ દર્દીની ફાઇલો અદલાબદલી થઈ જતા મૃતકની બાજુમાં સારવાર લઈ રહેલ દર્દીને મૃતક સમજી તેમને મૃત જાહેર કરવાની કાર્યવાહી પૂર્ણ કરી તેમના પરિવારના સભ્યોના ઘરે જાણ કરતા તેઓમાં પણ શોક વ્યાપી ગયો હતો. પરંતુ હકીકતમાં મૃત જાહેર કરેલ દર્દી તો હોસ્પિટલમાં સારવાર જીવિત હાલતમાં સારવાર લઈ રહ્યો છે. આ બેદરકારીને લઈને સામાજિક આગેવાન બાબુભાઈ પાંડાવદરાએ હોસ્પિટલના તંત્રને રજૂઆત કરી હતી.
હાલમાં જે સરકારી ભાવસિંહજી હોસ્પિટલની એક ઘોર બેદરકારી સામે આવી છે. જે સરકારી ભાવસિંહજી હોસ્પિટલનો મેલ મેડિકલ વોર્ડ છે, ત્યાં એક ઠકરાર કરીને દાખલ થયેલ હતો. હવે એ ઠકરારને પહેલી તારીખના જે દાખલ થઈ અને પહેલી તારીખે બપોર પછીની એની ડેથ થઈ ગઈ. હવે ડેથ થઈ ગઈ ઠકરારની અને ડિક્લેર કર્યું જે કાજાવદરીના ભાઈ ભીમાભાઈ સાવડા કરીને હતા, એનું ડિક્લેર કરી નાખ્યું કે ભીમાભાઈ સાવડા ઓફ થઈ ગયા ને એના હગાઓને જાણ કરવામાં આવી. એટલે એના હગા દોડતા આવે કે અમારા હગા તો કે અમારા તો જીવે છે કે ભાઈ કે, અને એ તો ટેસ્ટ થઈ કે બેઠા ને સારવાર લે છે કે. એટલે આવી ઘોર બેદરકારી જીવિત માણસને મૃત્યુ કરી દઈશ એવી આ ભાવસિંહજી હોસ્પિટલની અંદરમાં બેદરકારીઓ સામે આવે છે, તો આને સામે તપાસ કરવી જોઈએ અને યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ અને જેની જે પણ આમાં તંત્રની બેદરકારી હોય એના સામે પગલાં ભરી અને તાત્કાલિક તપાસ કરે એવી મારી માંગણી છે.
જીવિત દર્દીને મૃત જાહેર કરી તેમના પરિવારજનોને ઘરે જાણ કરતા પરિવારજનોમાં પણ માતમ શરૂ થઈ ગયું હતું, પરંતુ હકીકતમાં તે દર્દી જીવિત હોવાનું માલુમ પડતા જ પરિવારમાં પણ રોષ જોવા મળ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.